નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ઘેલી ચિત્રા, જેને મિત્રો ચિત્રા નક્ષત્ર કહે છે, અને એની અંદર એટલો બધો એક વખત વરસાદ પડ્યો હતો તેનું નામ મિત્રો ઘેલી પણ પાડી દેવામાં, એટલે કે ચિત્રા નક્ષત્રની શરૂઆત થવા જઈ રહી છે. વાહન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મોટા ચિત્ર સાથે બતાવવામાં આવ્યું છે. વાહન છે ભેંસ, અને આપ સૌ જાણો છો ભેંસને મિત્રો વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રની અંદર વરસાદને લઈને મોટા યોગ બની રહ્યા છે. બે બે વાવાઝોડા મિત્રો બની ચૂક્યા છે અને તેની અપડેટ મિત્રો આજના વિડીયોમાં આપણે બતાવવાના છીએ. દસ ઓક્ટોબરથી મિત્રો આ નક્ષત્રની શરૂઆત થવાની છે અને સાથે સાથે મિત્રો આજના વિડીયોમાં એ પણ જોઈશું કે આ નક્ષત્રમાં કેવા વરસાદના યોગ છે, શું કહેવત છે, આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, કયા દિવસ સુધી ચાલશે, કેટલા વાગે બેસશે અને આ વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર કયા કયા જિલ્લામાં કેટલા દિવસ સુધી અને કેવો વરસાદ પડશે. નવરાત્રિ પણ મિત્રો ચાલુ છે, તો નવરાત્રિમાં પણ વરસાદને લઈને શું મોટી અપડેટ છે તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. ફેસબુકમાં પણ ઓનલી ગુજરાત Varsad na samachar આપે છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે એકવાર જે આ ચિત્રા નક્ષત્ર છે એ નક્ષત્રમાં એટલો બધો વરસાદ પડ્યો કે નવસો ને નવ્વાણું નદીઓનું સર્જન કર્યું હતું. અને એક કહેવત એ પણ છે, જો આથિયા નક્ષત્રમાં વરસાદ પડે તો ચોક્કસથી મિત્રો ચિત્રા નક્ષત્રની અંદર પણ વરસાદ પડતો હોય છે. તો આથિયા નક્ષત્રની અંદર આપણે જોયું કે ખાસ કરીને શરૂઆતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ, ઉત્તર ગુજરાતની અંદર પણ આથિયા નક્ષત્રની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. જૂના લોકોનું માનીએ તો Gheli chitra Nakshatra દરમિયાન એક વર્ષે એટલો વરસાદ પડ્યો હતો કે નવસો ને નવ્વાણું નદીઓનું સર્જન થઈ ગયું હતું. તેના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે ઘેલી ચિત્રા જે નક્ષત્ર છે એની અંદર ભયાનક ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ પરસતો હોય છે. મિત્રો આ લોકવાયકા છે, આવું ક્યારેક જ સંજોગો વસાક મિત્રો ખાસ કરીને વરસાદ પડતો હોય છે. મોટાભાગે ઘેલી ચિત્રા નક્ષત્રમાં ચોમાસાની વિદાય રાજ્યમાંથી થઈ જતી હોય છે, તેથી વરસાદની સંભાવના નહિવત જોવા મળતી હોય છે. તેમ છતાં પણ વાતાવરણમાં અસ્થિરતા સર્જાવાને કારણે અને ખાસ કરીને આ નક્ષત્રમાં મોટે ભાગે આપ સૌ જાણો છો જ્યારે ચોમાસાની એન્ટ્રી થતી હોય, ચોમાસું બેસતું હોય ત્યારે અને ચોમાસાની વિદાય થતી હોય છે ત્યારે વાવાઝોડા હંમેશા બનતા હોય છે. તો આ નક્ષત્રની અંદર પણ મિત્રો વાવાઝોડા બનવાના યોગ છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બની રહ્યા છે. તો આવી અસ્થિરતાને કારણે માવઠા સ્વરૂપે અમુક વિસ્તારોની અંદર મધ્યમ હળવો તો ક્યાંક મિત્રો ભારે વરસાદ પણ પડી જતો હોય છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અગિયાર નંબરનું ચિત્રા નક્ષત્ર, જેને ઘેલી નામ આપવામાં આવ્યું છે. ઘેલી શા માટે? કારણ કે આ ઘેલી છે, જો વરસાદ પડે તો ડૂસા કાઢી નાખે, અતિ ભારે વરસાદ પડતો હોય છે. આસો સુદ સાતમ એટલે કે સાતમા નોરતાથી મિત્રો આ નક્ષત્ર બેસી રહ્યું છે. વાર છે મિત્રો ગુરુવાર, ગુરુવારના શુભ દિને બેસી રહી છે. દસ દસ બે હજાર ચોવીસ તારીખ છે. ચૌદ અને સાત મિનિટ એટલે કે બે વાગે, બપોરે બે વાગે અને સાત મિનિટે બેસી રહી છે. અને વાહન છે મિત્રો ભેંસ. અને આપ શું જાણો છો, ભેંસને વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રના વાહન પ્રમાણે આપણે જોઈએ તો આ નક્ષત્રમાં વરસાદ પડી શકે છે. અને ત્યારબાદ મિત્રો છેલ્લું નક્ષત્ર વિશે વરસાદનું સ્વાતિ. જો કે ચિત્રા નક્ષત્રની અંદર પણ ચોમાસાની વિદાય થઈ જતી હોય છે. આપણો દરરોજનો વિડીયો જોતા હોય તો તેમાં સ્પષ્ટ કે દક્ષિણ ગુજરાત સિવાય સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની હાલ મિત્રો વિદાયની સત્તાવાર જાહેરાત થઈ ગઈ. જો આ વખતે વરસાદ પડશે તો એને માવઠા સ્વરૂપે ગણવામાં આવશે. છેલ્લું નક્ષત્ર હોય છે સ્વાતિ અને તેનું વાહન છે શિયાળ, એટલે કે આ નક્ષત્રમાં વરસાદ પડવાને કોઈ યોગ નથી. અંબાલાલ પટેલે પણ મિત્રો આ દિવસ દસ દિવસ પહેલાં જ આગાહી કરી હતી કે દસ ઓક્ટોબરના જે ચિત્ર નક્ષત્ર બેસશે જેમાં વરસાદની શક્યતા રહેશે. દસથી તેર ઓક્ટોબરની આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા છે, જેનો ભેજ ગુજરાત તરફ આવશે અને વાદળછાયા વાતાવરણ રહેશે. સોળથી અઢાર ઓક્ટોબર ભારે પવન ફૂંકાશે અને બાર ઓક્ટોબરે વાતાવરણ બદલાશે. તો અંબાલાલ પટેલે મહિના દિવસ પહેલાં મિત્રો આગાહી કરી હતી. શરદ પૂર્ણિમામાં ચંદ્રકળા વાદળોથી ઢંકાયેલો રહેતો, દરિયામાં હલચલ થાય, પાછોતરો વરસાદ તૈયાર થયેલા પાકને બગાડશે, કારણ કે વરસાદ થાય તો પાથરા પલળે અને જીવાત પડે તેવી પણ સંભાવના છે. મિત્રો લાઈવ જોઈએ જેથી તમને તો અહીં દસ તારીખનો તમે લાઈવ મેપ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને બે બે સાયક્લોન, એક અરબી સમુદ્રમાં, એક હિન્દ મહાસાગરમાં, બંગાળની ખાડીની અંદર પણ બનવાને લઈને સંયોગ અને જેને લઈને ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવવાને કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ ગયો છે, જેને લઈને મિત્રો ધક્કો પણ લાગી રહ્યો છે. વરસાદની શક્યતા મિત્રો નહીવત કહી શકાય, પરંતુ આ એટલી બધી જોરદાર સિસ્ટમ બનેલી છે અરબી સમુદ્રની અંદર અને નીચેથી પણ આ સિસ્ટમને સપોર્ટ હોવાને કારણે ભેજ આવતા વાદળછાયા વાતાવરણ અને તેને કારણે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો અગિયાર તારીખનો મેપ, ત્યારબાદ મિત્રો બાર તારીખનો મેપ પણ જોઈ શકો છો અને ગ્રીન ભાગ છે એ ગુજરાત ઉપર અને સૌરાષ્ટ્ર ઉપર દેખાઈ રહ્યો છે, કચ્છની અંદર પણ દેખાઈ રહ્યો છે. તો જોરદાર મિત્રો સાયક્લોન અને સિસ્ટમો બનવાને કારણે ગુજરાતની અંદર અને મોટી સિસ્ટમ છે જેને લઈને ગુજરાતની ઉપર મિત્રો વરસાદ જોવા મળશે. તો ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર ફરી એક વખત ખાસ કરીને ચિત્રા નક્ષત્ર થોડીક લોકોને ઘેલા કરી શકે છે, ભારે નુકસાની પણ જોવા મળી શકે છે, કારણ કે હાલ મિત્રો ખેતીની સિઝનની અંદર જોવા જઈએ તો મોટાભાગનો પાક છે તૈયાર થઈ ગયો છે અને આવા સમયે જો વરસાદ પડે તો ખાસ કરીને ફાયદા કરતાં ભારે નુકસાન પણ થતું હોય છે. જો સંપૂર્ણ ચોમાસા દરમિયાન વરસાદ ન પડ્યો હોય ને વરસાદ પડે તો ફાયદો કરાતો હોય, પણ આખું વર્ષ મિત્રો વરસાદ સારો રહ્યો છે, પાક પણ સારો છે, ત્યારે આવા સમયે જો વરસાદ પડશે તો ચોક્કસથી ખેડૂતોને મોટું નુકસાન પણ સહન કરવું પડી શકે છે. તો ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા આપણે તારીખ સાથે વાત કરીએ તો અગિયાર તારીખથી લઈ અગિયાર, બાર અને તેર, ચૌદ તારીખ સુધીના મેપની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે વરસાદની પંદર તારીખ, સોળ તારીખ અને અહીંયા મિત્રો સત્તર તારીખ, તો સત્તર તારીખ સુધી એટલે કે એક અઠવાડિયા સુધી ગુરુવારથી લઈને ગુરુવાર સુધી વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને ઘેલી ચિત્રા ફરી લોકોને ઘેલા કરી શકે છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.